ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી મહત્વનો વિષય ઉપર પત્રકાર પરિષદ યોજી હતી કેન્દ્રના કુલ ઇઠ્યોતેર લાખ પેન્શનરોની ગુજરાતમાં ચાર થી પાંચ લાખ પેન્શનરોને લઘુત્તમ દસ રૂપિયા પેન્શન આપવા કોંગ્રેસ પક્ષની માંગ એમ્પ્લોયડ પેન્શન સ્કીમ ઈપીએસ નાઇન્ટી લાગુ કરવામાં આવી આ યોજના હેઠળ જાહેર સાહસોમાં કામ કરતો કર્મચારી અથવા તો કંપનીમાં ક્યાંય કામ કરતો કર્મચારી હોય એ કુલ મળાવીને સમગ્ર દેશની અંદર 78 લાખ કર્મચારીઓ જે નિવૃત્ત કર્મચારીઓ છે પેન્શનરો છે તેઓ અત્યારે પારાવાર આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને એમાં ગુજરાતમાં આ 4 લાખ કર્મચારીઓ પેન્શનરો છે ઈપીએસ 95 એટ ઈપીએસ 95 ની આખી વ્યવસ્થામાં વર્ષો સુધી પોતાની જિંદગીના યુવાનીથી લઈને નિવૃત્તિ સુધીના સમયમાં એટલે કે 30 થી 40 વર્ષ પોતે જિંદગીની અંદર પોતાના પૂર્ણ સમય જે તે સંસ્થા માટે કામ કર્યા હોય એ કર્મચારી નિવૃત્ત થાય ત્યારે માત્ર એને 1200 રૂપિયા થી 1500 રૂપિયા હું ફરી કહું છું 1200 રૂપિયા થી 1500 રૂપિયા જેટલું નજીવા પેન્શન અમે વિચાર કરો એક તો સતત વધતી જતી મોંઘવારી નિવૃત્ત માણસોને આરોગ્યના અનેક પ્રશ્ન થાય જે મુંબઈ વધતી જાય એમ પરિવારની અંદર આર્થિક હાલાકીનો પણ સામનો કરવો પડતો હોય છે અને આ બધી અસમાનતા વચ્ચે જીવન જીવવા માટે મજબૂર બની રહ્યા છે આ પરિસ્થિતિની અંદર સરકાર સામે વારંવારની રજૂઆત કોંગ્રેસ પક્ષે પણ આ મુદ્દાને લઈને ભારત સરકાર સમક્ષ મુદ્દો રજૂ કર્યો તો અને ફરી આ મુદ્દાને લઈને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અને અમારા રાજ્યસભાના સાંસદ સન્માનિય શક્તિસિંહજી ગોહિલ અને લોકસભાના સાંસદ બેનસી ગેનીબેન ઠાકોર કેન્દ્રીય નાણા મંત્રાલયને અને ઈપીએસ 95 જે સ્કીમ જેના હેઠળ આવે છે સમિત મંત્રાલય એને પણ આ સમગ્ર બાબતે દેશના 78 લાખ કરતા વધુ યુપીએસ 95 સ્કીમ હેઠળના કર્મચારીઓને વ્યાજબી પેન્શન મળે એટલે કે 7500 રૂપિયા લઘુત્તમ પેન્શન મળે અને એને ડીએ સાથે જોડીને એટલે કે લગભગ ના ઓછામાં ઓછું પેન્શન 10000 રૂપિયા આસપાસનું મળે અને જેમ જેમ મોંઘવારીનો દર ડીએ વધતો જાય એમ એમ એને મળે એમને આરોગ્યનો ખર્ચ પડે એ જ ગરીને કરીએ તો ઓછામાં ઓછું 10000 રૂપિયાની માંગ સાથે કોંગ્રેસ પક્ષ લોકસભાને રાજ્યસભામાં આ મુદ્દાને લઈને આગળ વધશે આપણે એ વાર જોવું જોઈએ કે દેશની અંદર eps 95ટર્નના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓની અંદર 50% કરતા વધુ કર્મચારીઓને તો માત્ર 200 રૂપિયા થી આસપાસનું પેન્શન મળે છે બીજા થોડા કર્મચારીઓ છે એને 2000 રૂપિયા જેટલું પેન્શન મળે છે તીજા કોઈ કર્મચારી છે થોડા કર્મચારી 0.6 આસપાસના એટલે કે 40000 જેટલા કર્મચારીઓ સમગ્ર જોઈએ તો એમને 6000 રૂપિયા મળે પેન્શન એ ભીખ ગતિ એ નાગરિકોનો અધિકાર છે જે કર્મચારીએ વર્ષો સુધી કામ કર્યું એનો અધિકાર છે અને આખી વ્યવસ્થા સામાજિક સુરક્ષા માટે છે અને જ્યારે નિવૃત્ત પછી પોતાના પરિવારના ગુજરાત માટેનું એક નાણાકીય સુરક્ષાની સાથે સામાજિક સુરક્ષા પણ છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માન કરીએ છીએ કે એપીએસ 95 હેઠળ ઓછામાં ઓછું માસ

એમની ફરિયાદના નિકાલ માટે પણ ફાસ્ટ ટ્રેક રીવર્સીસ છે ફરિયાદ સેલ હોવું જોઈએ એની પણ અમે કોંગ્રેસ પક્ષ માન કરે છે અને સુપ્રીમ કોર્ટે જે કીધું છે પેન્શનની વ્યવસ્થા એનું સંપૂર્ણપણે અમલવારી કરવામાં આવે પુનઃ હું આપના માધ્યમથી માંગ કરું છું કે 71 લાખ જેટલા સમગ્ર દેશના ઇપીએસ 95 ટકા પેન્શનરો અને ગુજરાતના 4 લાખ જેટલા ઇપીએસ 95 ટકા નજીવું પેન્શન મેળવતા કર્મચારીઓને તાત્કાલિક ન્યાય મળે એમની આ સંવેદનશીલ મુદ્દાઓ પર તેમના પરિવાર સાથે કોંગ્રેસ પક્ષની સંપૂર્ણ સહાનુભૂતિ છે અને અમે આ મુદ્દાને લઈને કેન્દ્રની ભાજપ સરકારને સંપૂર્ણપણે આ બાબતથી વાકેફ કરવાના છે આપના માધ્યમથી એ પણ વાત ધ્યાન ઉપર મૂકું છું એક તરફ પેન્શન નજીવું આપીને લાખો પરિવારના જીવન સાથે રમત રમી રહી છે અને બીજી બાજુ 30000 કરોડ રૂપિયા ઇપીએફમાં અનક્લેમ રકમ તરીકે હું ફરીથી કહું છું 30000 કરોડ રૂપિયા સંપૂર્ણપણે ઇપીએફમાં ડેટ તરીકે અનક્લેમ રકમ તરીકે એમને પડી રહી છે વર્ષોથી આ રકમથી પણ આ કર્મચારી જે નિવૃત્ત કર્મચારીઓને ન્યાય આપી શકાય ત્યારે આ મુદ્દો સંવેદનશીલ છે આપ સૌને વિનંતી છે પેન્શનરો જે આપણા સમાજની વિવિધ વ્યવસ્થામાં જેમને જિંદગીના કેટલી વર્ષો કર્મચારી તરીકે આપીને વ્યવસ્થાને સાચવી છે તેમના ન્યાયની લડતમાં આપ સૌનો હું સહયોગ માનું છું